નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય શિનોર દ્વારા મહાશિવરાત્રિના પાવન પર્વની ભવ્ય રીતે ઉજવણી કરાઈ. શિનોર ખાતે બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા મહાશિવરાત્રિ નિમિત્તે 10 ફીટ ઊંચું શ્રીફળથી નિર્મિત ભવ્ય શિવલિંગ સ્થાપિત કરવામાં આવ્યું છે. આ દિવ્ય શિવલિંગના દર્શન માટે શિનોર નગરના ભક્તજનો ઉત્સાહપૂર્વક ઉમટી પડ્યા. ભગવાન શિવની ભવ્ય ઝાંખી સાથે સુંદર શોભાયાત્રા ગામના મુખ્ય માર્ગો પર પરિભ્રમણ કરી, જેમાં ઓમ શાંતિના ગુંજતા નારા અને ભગવાન શિવની મહિમા દ્વારા સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું. બ્રાહ્મણ સમાજના અરુણભાઈએ પોતાના કરકમળોથી 10 ફીટ ઊંચા શિવલિંગની આરતી અને પૂજન વિધિ કરી. શિનોર ગામના સરપંચ તથા એપીએમસીના પ્રમુખ સચિનભાઈએ પોતાના પરિવાર સાથે પધારી ભગવાન શિવના દર્શનનો લાભ લીધો. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ, શિનોર, સાગલી.
મહાશિવરાત્રિનું પર્વ એટલે ભગવાન શિવની આરાધના અને ભક્તિનું પર્વ. આજે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે બ્રહ્મકુમારી શિનોર દ્વારા શ્રીફળનું એક 10 ફૂટનું સરસ મજાનું શિવલિંગ બનાવીને શિનોર નગર યાત્રામાં ભગવાન શિવની સવારી નીકળી હતી. તેમાં મોટી સંખ્યામાં શિનોરના ગ્રામજનો જોડાયા અને સાથે સાથે શિનોરના બ્રહ્મ સમાજ દ્વારા જે વર્ષોની પરંપરા છે એ પ્રમાણે સાંજે શિવજીની સવારી શિનોર નગરમાં જે નીકળે છે દર વર્ષે, એમાં પણ સૌ નગરજનો જોડાય અને ભંડારેશ્વર, કૃષ્ણેશ્વર, આનંદેશ્વર, કૃષ્ણેશ્વર, મંગલેશ્વર જે ભગવાન શિવના જે અતિ પૌરાણિક મંદિરો છે, એમાં સવારથી શિનોરના નગરજનોના આજુબાજુના ગ્રામજનો પણ પોતાની ભક્તિ પ્રતીક સમાન મહાદેવજીની પૂજા અર્ચના કરી છે. તો આ તકે ફરીથી શિનોરના નગરજનો અને શિનોર તાલુકાની સમસ્ત જનતાને શિવરાત્રિના હાર્દિક પર્વની શુભેચ્છા પાઠવું છું.